નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના વિશે. 28 ડિસેમ્બર 1885ના રોજ મુંબઈ ખાતે નિવૃત્ત બ્રિટિશ અધિકારી એલન ઓક્ટેવિયન હ્યુમ, વ્યોમેશચંદ્ર અને મોહન બોઝે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના કરી હતી. 28 ડિસેમ્બર 1885ના રોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું પ્રથમ અધિવેશન મુંબઈના ગોવાળિયા ટેન્ક ખાતે આવેલા ગોપાળદાસ તેજપાલ સંસ્કૃત વિદ્યાલયમાં ભરાયું. આ પ્રથમ સભાના અધ્યક્ષ વ્યોમેશચંદ્ર બેનર્જી હતા. કોંગ્રેસનું પ્રથમ અધિવેશન પૂનામાં 25થી 31મી ડિસેમ્બર 1885ની વચ્ચે થવાનું હતું. પૂનામાં કોલેરા રોગ ફેલાવાના કારણે સ્થાન બદલવામાં આવ્યું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું પ્રારંભિક નામ ઇન્ડિયન નેશનલ યુનિયન હતું. દાદાભાઈ નવરોજીના સૂચનથી કોંગ્રેસ શબ્દ ઉમેરાયો. કોંગ્રેસ શબ્દ અમેરિકામાંથી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ જાણીશું સુમિત્રા નંદન પંત વિશે. વર્ષ 1977માં આજના દિવસે સુમિત્રા નંદન પંતનું અવસાન થયું હતું. તેમનું વાસ્તવિક નામ ગોસાઈ દત્ત હતું. તે હિન્દી સાહિત્યના છાયાવાદી યુગના ચાર પ્રમુખ સ્તંભોમાંથી એક છે. આ યુગને જયશંકર પ્રસાદ, મહાદેવી વર્મા, સૂર્યકાંત ત્રિપાઠી નિરાલા, રામકુમાર જેવા કવિઓનો યુગ કહેવામાં આવે છે. તેમનું સંપૂર્ણ સાહિત્ય સત્યમ શિવમ સુંદરમના આદર્શોથી પ્રભાવિત છે. તેમની મુખ્ય કાવ્યકૃતિઓમાં ગ્રંથિ, ગુંજન, યુગાંત, કલા અને બૂઢા ચાંદ, લોકાયતન, ચિદમ્બરા, સત્યકામ વગેરે સામેલ છે. હિન્દી સાહિત્યમાં યોગદાન માટે વર્ષ 1961માં પદ્મભૂષણ, વર્ષ 1968માં જ્ઞાનપીઠ અને સાહિત્ય અકાદમી પુરસ્કારથી તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જય હિન્દ, જય ભારત.